સદગુરુ શ્રી પાંચ પદ્માવતી પુરી ધામ કી, શ્રી બાઈજુરાજ મહારાણી की જય. બુંદેલખંડ નરવીર કેસરી મહારાજા છત્રસાલ જો કી જય. બોલ બોલ મંજે વાલે, વંદો સતગુરુ ચરણ કો, કરો સો પ્રેમ પ્રણામ. અશુભ હરણ મંગલ કરણ ગણેશ દેવ ચંદ્ર જિલા, શ્રી પ્રાણનાથ નિજ કુલપતિ શ્રી મહારાજ સુનામ. તેજ કુંવરી શ્યામા યુગલ કો પલ પલ કરું પ્રણામ. શ્રી પ્રાણનાથ તુમ સત્ય હો, તુમસે ચલત જહાજ, મેં આધીન કરને નહીં, પિયા બાહે ગએ કી લાજ, પિયા બાહે ગએ.
પિયા બાહે
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે, બોલો શ્રી સતગુરુ.
મહારાજ. અબ બહોત કહું મેં કેતા, કરી હે સારાતા, દિલ આવે તો લીજો સલુક, સુખ પાએ કહે શ્રી મહામાતા.
સુખ પાએ કહે શ્રી મહામાતા.
સોઈ સુહાગિન ધામ મેં.
ફરમાય મહારાજ, ફરમાય સોઈ સુહાગન ધામ में आप हक श्री राज्य महाराज वे धाम के धनी पार ब्रह्म सच्चिदानंद स्वरूप उत्तम पुरुष આખુર જમા ઇમામ મહેદી સાહેબ બુદ્ધ નિષ્કલંક અવતાર સ્વામી શ્રી પ્રાણનાથજી મહારાજ શ્રી ઇન્દ્રાવતીજીના ધામ દિલમાં બિરાજમાન થઈ આપણ સુંદર સાથને આ અખંડ બ્રહ્મવાણી મારી ચર્ચાની શરૂઆતમાં ચોપાઈ બધાને મોડે છે એવી એક ચોપાઈ હું કાયમ માટે બોલું છું કે આપણી આત્માઓને ઉજાગર કરી, જાગૃત કરી નિજ દરબાર મૂળ વિલામાં લઈ જવા માટે આ આ વાણી આપણને મળી. અને એના માટે શ્રીજીએ પહેલા જ પ્રકરણમાં કહ્યું, આ વાણી પણ મારા સાથ માટે. સુંદર સાજી, શ્રીજી મહારાજે વાણીની શુભ શરૂઆત મોહજલના પ્રકરણથી કરી. એવો ભયાનક સમુદ્ર છે, અતિ વિકરાળ સમુદ્ર છે, પણ એનું વર્ણન સ્વામીજીએ પહેલી જ ચોપાઈથી કર્યું. હવે પહેલા મોહજલની કહું વાત, તે તો દુઃખ રૂપી દિન રાત, દાવાનળ વળે કઈ વાત, તેની કેટલી કહું વિખ્યાત. આ સંસાર, આ માયા, ચોથી ચોપાઈ પૂરી કરી છે કે એ માયા છે અતિ ઉપરી છે મૂળ ધની. આ બધું કારણ આપણા માટે જ બનાવ્યું છે. આપણે માયા માંગીને તો રાજ્ય આપણા માટે બધું ટાઈટ સ્પ્રે એક એક કરી જાય. આ બાજુ માયા પણ જબરદસ્ત અને આ બાજુ રાજ્ય પણ જબરદસ્ત. દિલ લો યા દુની લો, દોનો ના મિલે એક ઠોર. વાલા સુંદર સાથી, પૂર્વ વક્તાઓએ ખૂબ સુંદર વાતો કરી. મહાભારતના કેટલા કિસ્સાઓ, કૃષ્ણની લીલાના કેટલા કિસ્સાઓ, અને આપણી વાણીનો એક જ ચોપાઈ આપણે બોલીએ એમાં બધું જ આવી જાય કદાચ. કે આયા હે સો, બોલો મારી સાથે, આયા હે સો રાજા રંક ફકીર, કોઈ સિંહાસન ચડ ચડે, કોઈ જૂતે જાત. આ જગતમાં આપણે આવ્યા છીએ ને, હું તો ઘણી વખતે અહીંયામાં પણ ચર્ચા માટે જાઉં ને ત્યારે કહું કે ભાઈ આ માણસ જન્મ્યો છે ને તો શેના માટે જન્મ્યો છે? મરવા માટે જન્મ્યો છે, એ મરવાનો છે, એમાં કોઈ નિશ્ચિત વાત નથી. પણ સુંદર સાથી, બે વાતો સંસારમાં છે, જન્મી પણ જાણવું અને મરી પણ જાણવું. અહીંયા સ્વામી પ્રાણનાથજી આ બ્રહ્મવાણીમાં આપણને આ ચોપાઈ હમણાં પૂર્વ અમારા મારા શ્રી દોરાઈ. અબ બહોત કહું મેં કહેતા કરી હે ઈશારત, દિલ આવે તો લીજો સ્વરૂપ, સુખ પાએ કહે શ્રી મહારાજ. મહારાજ ઠાકોરનું જીવન ચરિત્ર જોઈએ. આમ તો પૂર્વ વક્તાઓએ ઘણા જીવન ચરિત્ર બતાયા, ગાંધીજીનું પણ બતાવ્યું, આપણા સદગુરુ મહારાજનું, પરમહંસ મહારાજ શ્રી રામરતનદાસજીનો, પૂજ્ય સદગુરુ સરકાર સાહેબનો. હવે કેટલાય મહાન મહાન પુરુષો થઈ ગયા.
એમનું જીવન ચરિત્ર જોઈએ તો શ્રીજી મહારાજ કહે છે, ભાઈ હું તો એક નવા નગરના સ્ટેટનો માલિક હતો, દીવાન હતો, પણ મને ખબર પડી કે આ માયા કોઈની થઈ નથી અને કોઈની થવાની નથી. વાલા સાથીઓ, નિર્વિવાદ વાત છે. એ બાબત આગળ નલિયા બંદાનો પ્રસંગ આવે તો વિતક્ષણ થશે તો આવશે. જ્યારે બિહારજી મહારાજે કહ્યું, મારા ઠાકોર છોડી દે આ બધું ઝંઝાવટ, કચ્છમાં જઈને નોકરી સ્વીકાર કરી લે, ત્યારે શ્રીજી મહારાજે શું જવાબ આપ્યો હતો તો વાણીને વિતકકારો બેઠા છે મારા મહાનુભાવ, એ આપણને સમજાવશે. એવી જબરદસ્ત માયાનો આ સંસાર, અને એ સંસારમાં મનુષ્ય તો લડી મરે તો લડી મરે, પણ દેવો અને દાનવો પણ એમને પણ છોડ્યું નથી. બોલવાનું શરૂ કરી દીધું ને, એક બાજુ દેવ અને બીજી બાજુ દાનવ. અને મજા તો તો જ આવે સાહેબ, રૂપિયાના બે જ પાસા હોય, એકલું સુખ આવે તોય મજા ના આવે અને એકલું દુઃખ આવે તો પણ મજા ના આવે. આપણી વાણી સ્પષ્ટ કહે છે, સુખ મેં તો સુખ મેં તો સુખદાયમ પર સ્વાદ ના આવત ઉપર, દુઃખ આયે સુખ આવત સો મહેર ખોલત. વાલા સુંદર સાહેબ, મને ખૂબ સરસ લાગ્યું. મારા પૂર્વ વક્તાઓએ કહ્યું કે રામને પણ મરવું પડ્યું, કૃષ્ણને પણ મરવું પડ્યું, રાવણને પણ મરવું પડ્યું. અને જયારે આપણી ચોપાઈ આવી ત્યારે આપણે બધી વાત નિશ્ચિત થઈ ગયા કે આયા હે સો જાયેગા. તો આ મનુષ્ય અવતાર આપણને ફર્સ્ટ એન્ડ લાસ્ટ મળ્યો છે. આ હીરા જન્મ મળ્યો છે. રામાયણમાં સ્પષ્ટ કે છે, મનુષ્ય તન દેવોને પણ, એવું રામાયણમાં ક્યાં કે છે. તો આ આખરી જન્મની અંદર આપણે શું કરવું જોઈએ એ સ્વામી શ્રી પ્રાણનાથ અક્ષરાતીત ધામધણી બિહા પ્રાણનાથજી આપણે સમજાવ્યું છે. અમને મુક્તિના દ્વારની વાતો થઈ. અર્જુનજી મહારાજ બહુ સુંદર વાતો કરી કે એક પદ્માવતીપુરી ધામને જ અખંડ મુક્તિધામ કહ્યું છે, અને હકીકત છે. આમાં કોઈની ટીકા ટિપ્પણ કરવાનો કોઈ મતલબ નથી સુંદર, પણ હકીકત છે. અને મુક્તિ મેળવવાનું એક સાધન હોય તો આ મનુષ્ય અવતાર છે. બોલો શ્રી પ્રાણનાથ. તમે મોટા મોટા વાઘ બન્યા હોય, ચિત્તા બન્યા હોય, સિંહ બન્યા હોય ને, એમાં મુક્તિ ના મળે. મુક્તિ આ મનુષ્ય અવતારમાં મળે. અને મનુષ્ય અવતારમાં મુક્તિ મળે ને તો સુંદર સાજી, કોઈ કવિએ બિચારાએ કહ્યું છે, કોઈ કવિએ બિચારાએ કહ્યું છે હમ આએ ઇસ જગત મેં, હમ આએ ઇસ જગત મેં, જગ હસે હમ રોએ. હમ આએ ઇસ જગત મેં, જગ હસે હમ રોએ, પર એસી કરની કર ચલો.
આપ હસે જગો
બોલો તો ખરા, એસી કરની હમ હસે જગ રોએ. આ પ્રત્યક્ષ પ્રમાણ ધામવાસી રમેશભાઈનું આપણે દેહાંત થયો ત્યારે હજારોની સંખ્યામાં, ત્યાં કોઈ એકલી બ્રહ્મસૃષ્ટિઓ નથી, આમ ખાસ અને ખાસ હલકા ત્રણેય હતા, પણ કોઈની આંખ એવી ના હોય કે એની આંખમાં ભીજાય. આ મનુષ્યને જીવવા માટેનો એક સુંદર રસ્તો બતાવ્યો છે અને એમાં પણ સુંદર સાજી આપણને તો આ રાજ્યની વાણી મળી છે. અરે એટલી વાણી નથી આપી આપણને, રાજ્યએ એટલું બધું હથિયાર આપ્યું છે કે જે બ્રહ્મા વિષ્ણુ મહેશને પણ નથી આપ્યું, તેત્રીસ કોટી દેવી દેવતાઓને પણ નથી આપ્યું. એવું મોટું હથિયાર જેની ચોપાઈ છે નિજનામ સોઈ. બોલો બોલો, નિજનામ સોઈ જાકી સબ દુની રાહ દેખત, મુક્ત દેશી બ્રહ્માંડ કો આએ બ્રહ્મ આત્મ સત. આ બ્રહ્મ આત્માઓ આવવાના કારણે સારી જગતને મુક્તિ મળશે. એ શક્તિ શ્રી રાજજી મહારાજે બ્રહ્મ મુનિઓને સુંદર સાથ આપી. અરે એ કેવડાવતા સુંદર સાથ, એ કેવડાવતા પોતાની જાતને ગુરુઓ, એ પોતાની જાતને કેવડાવતા આચાર્યો, ગાદીપતિ, એક્સ વાય ઝેડ, એ જરા દિલ પર હાથ મૂકીને વિચાર કરી લે કે શું મારી એવી રહેણી, મારી એવી કહેણી અને મારી એવી કરણી છે ખરી? પહેલા તો મારામાં જ પાછેરામાં પોણી ના હોય તો ક્યાંથી કોઈને આપવાનો? તો સુંદર કુવામાં હોય તો હવાડામાં આવે. એવી સુરસ ચોપાઈ પાછળ આવશે કે સોઈ સુહાગણ રામ મેં.
જો કરસી ઈતર રોશન.
આ મંડપ જોઈને મને યાદ આવે કે રાધે ગાર્ડનમાં તો લગભગ બે ત્રણ વર્ષ પછી કાર્યક્રમ થયો, તે પૂર્વે પૂજ્ય રમેશભાઈની નિશ્રામાં સાઠ સાઠ વિતકોની પૂર્ણાહુતિ આ જ સ્થળ ઉપર. હૃદય દ્રવિત થઈ જાય છે, ભલે આપણી વચ્ચે નથી, પણ એ શાંત ચિત્તનો માણસ કયા ખૂણામાં બેસી રહ્યો ખબર ના પડે. આજે પણ એમ જ લાગે રમેશભાઈ કોઈ જગ્યાએ બેઠા છે ને આ રીતે એનું સરસ ચાલી રહ્યું છે.
સાહેબ, આ વ્યક્તિએ પણ કઈ બતાવ્યું નથી, આ વ્યક્તિએ પણ કરી બતાવ્યું છે. પટેલિયા સમાજમાં જન્મ લઈને ધન્ય છે એની માતા પિતાને, કારણ કે એ ચોપાઈ પર સિદ્ધ થાય છે કે મા બાપ પણ એવા જ હોવા જોઈએ કે જેને પોતાના બાળકને જન્મ આપ્યો અને માત્ર જન્મ આપીને જીવવા માટે નહીં, એ માવતરના બાળકોએ કઈ બતાવ્યું નહીં, કરી બતાવ્યું. પૂજ્ય મહાનુભાવ કહ્યું એ પ્રમાણે હું આપના ચરણો વિનંતી કરું કે આપણી શ્રદ્ધાંજલિ એને એને પગલે આપણે, બોલો બોલો, એને એને પગલે આપણે ચાલીએ.
ચાલીએ.
હવે પછીના કાર્યક્રમમાં રમેશભાઈની ખોટ ના હોય એવું કાર્ય આપણે બધા ભેગા થઈને કરી બતાવીએ તો એ આપણી સાચી શ્રદ્ધાંજલિ છે. બોલો શ્રી પ્રાણનાથ. સુંદર સાચી રાજજી મહારાજે ટચલી આંગળીએ ગોવર્ધન ઉઠાવ્યો હતો. આપણી વિતકમાં આવશે આ પ્રસંગ. પણ શોભા કોને આપી? સારા વ્રજમંડળના ગ્વાલ બાલોને. ઉઠાવો, આવો, બલ્લી લાવો, બાંસ લાવો, આ લાવો, ઓ લાવો. અને બધાને એમ લાગ્યું કે મેં આ ગોવર્ધન પર્વત મારા પર ઊંચો રહેવો, નિહાણી પણ મુશ્કેલ છે. આ દાહોદ વિસ્તારની અંદર જાગણી અભિયાન પરિવારની અંદર હું દરેકના જો નામ દઉં તો મને જરા અતિશયોક્તિ લાગે, કારણ કે કોઈનું નામ રહી જાય તો એને દુઃખ થાય. પણ એવા અગ્રગણ્ય સુંદર સાર અહીંયા બેઠા છે, એ દરેકને હું મારી નમ્ર વિનંતી કરું કે હવે પછીના આવતા કાર્યક્રમો માં રમેશભાઈ નથી એવું ના લાગે અને આપણે સૌ સાથે મળીને આ દાહોદની પવિત્ર ધરતીને જાગણી અભિયાનના પરિવારે જાગણીના કામમાં અનંત જ્યોત જલાઈએ. એ કરીને હું વક્તવ્ય પૂરી કરતા પહેલા પહેલી ચોપાઈ પૂરી કરીશ કે સોઈ સુહાગણ ધામ મેં જો કરસી ઇત રોશન, કઈ બતાવ્યું નથી, પૂજ્ય રમેશભાઈએ કરી બતાવ્યું છે.
તોલ મોલા દિલમાં ફકા,
સુંદર સાજી તોલ મોલ દિલમાં. ટાઈમ નથી અત્યારે, અને આ ચોપાઈની ઘણી વખત ચર્ચા આપ સાંભળી ચુક્યા છો. તોલ મોલ દિલમાં, મને માફ કરજો સુંદર. ઘણા કરોડપતિઓ બેઠા છે, ધનવાનો બેઠા છે, પણ એક કરોડપતિને ધનવાનમાંથી દમડી છૂટે પણ એવું કંઈક છે ને, ચમડી છૂટે પણ દમડી ના છૂટે. અને એવા ગરીબ સુંદર સાથ બેઠા છે ને, એને સર્વસ્વ અર્પણ કરી બતાવ્યું. આ બંને કાર્ય રમેશભાઈએ આ જીવનમાં, આ પરિવારમાં એ કરી બતાવ્યું છે. કે છે
દેશી સુખ સબન.
આ વાત, આ ચર્ચાની, આ ચોપાઈની વાતો પૂર્વ વક્તાઓ કરી. દેશી સુખ સંબંધ, એના આંગણે કોઈ ગરીબ આવ્યો હોય, કોઈ તવંગર આવ્યો હોય, કોઈ દુખી આવ્યો હોય, કોઈ સુખી આવ્યો હોય, કોઈ જાહેરી આવ્યો હોય, કોઈ બાતુરી આવ્યો હોય, પણ રમેશભાઈના આંગણે આવેલો કોઈ વ્યક્તિ ક્યારેય પણ પાછો ગયો નથી. એ નિર્વિવાદ વાત છે. એ દુલા કાગનું કાવ્ય એને સાર્થક કર્યું કે તારે આંગણીએ કોઈ આશા કરીને આવે રે, આવ કરો મીઠો આપજે. આવી મહાન આત્માના ચરણોમાં, ધામધણી શ્રી રાજ્યના ચરણોમાં પ્રાર્થના કરું કે આત્મા તો સદૈવ રાજ્યના ચરણોમાં પહોંચી જ ગઈ છે. અગાઉ પૂર્વ વખતે કહ્યું, વાત ફરીથી દોહરાવું છું કે કોઈ ના સમજે એમનો પરિવાર કે રમેશભાઈ આપણી વચ્ચેથી ચાલ્યા ગયા છે. બોલો જયકારા, બોલો શ્રી પ્રાણનાથ.
પ્યારે કી જય.
એ હતા, આજે છે અને આપણી સાથે રહેશે. એ રૂપે આપણે નહીં મળે તો ક્યાંક બીજા સ્વરૂપે પણ આપણે એના દર્શન કરીશું અને આપણી આત્માની સાથે એ જોડાયેલા છે અને રે એવી પ્રાર્થના સાથે મારી વક્તવ્યને સમાપન કરું છું. કુટુંબ અને પરિવાર ને દુઃખ તો થાય, પણ જે સુંદર સાથને દુઃખ થયું છે ને એની ખોટ કોઈ પૂરી શકે એમ નથી. બોલો શ્રી પ્રાણનાથ. કુટુંબ અને પરિવારનો શોક તો થાય જ, પણ જે સુંદર સાથ દાહોદ વિસ્તારનો આદિવાસી સમાજ અને અમારો જાગણી અભિયાન પરિવાર, એને જે દુઃખ થયું છે ને એની ખોટ કોઈ પૂરી શકે એમ નથી. અમે રાજ્યના ચરણોમાં પ્રાર્થના કરીએ, સદગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એ શક્તિ અમારા સુંદર સાથને બક્ષે, એ શક્તિ અમારા વાલા સાથીઓને બક્ષે અને આ પૂર્તિ કરે. રમેશભાઈની પૂર્તિ સદૈવ માટે અમારી અખંડ બની રહે એ પ્રાર્થના સાથે હું સૌના ચરણોમાં પ્રણામ કરું છું. કુટુંબીજનોના પણ ચરણોમાં હું પ્રણામ કરું છું. જયકારા સાથે બોલો શ્રી પ્રાણ,
પ્રાણનાથ પ્યારે મહારાજ કી જય.
બોલો શ્રી સદગુરુ.
શ્રી પ્રાણનાથ પ્યારે.